કચ્છમાં ક્રિકેટની મેચો પર ઓનલાઈન સટ્ટો રમાડવાની પ્રવૃત્તિમાં વધારો થયો છે. સ્થાનિક પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી ન હોવાથી મંગળવારે ગાંધીનગરથી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ભુજમાં દરોડો પાડ્યો હતો, જ્યાં મુન્દ્રા રોડ પર હરતી ફરતી ગાડીમાં ઓનલાઈન ક્રિકેટનો સટ્ટો રમાડતા ભુજના નામચીન બુકીને ઝડપી લેવામાં આવ્યો હતો. હાલે પ્રમુખ સ્વામીનગરના ઓધવ પાર્ક બેમાં રહેતા મિત ઉર્ફે બબુ કાંતિલાલ ઠક્કરને તેની ક્રેટા ગાડીમાં મુન્દ્રા રોડ પર ટ્રોલી મોલની સામેથી ઝડપી લેવામાં આવ્યો હતો. તેની પાસેથી બે ફોન મળી આવ્યા હતા. એક ફોનમાં ઓનલાઈન ક્રિકેટ મેચ ચાલુ હતી અને બીજા ફોનમાં ઓનલાઈન ક્રિકેટ સટ્ટાની વેબસાઇટમાં ગ્રાહકોના સોદા લઈ કટિંગ આઈડી આપતો હતો. બબુડાના ફોનમાં તપાસ કરતા તેના પાસેથી રહેલી કુલ ત્રણ આઈડીમાં અઠ્ઠોતેર પોઈન્ટ બાણું લાખના બેલેન્સ મળી આવ્યા હતા. પોલીસે ગાડીમાંથી રોકડા ત્રણ લાખ તેમજ બે મોબાઈલ સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે. પૂછપરછ કરતા તેના પાર્ટનર તરીકે માધાપરના નીરજ પરમારનું નામ ખુલ્યું હતું. તેના ફોનમાં રહેલી ત્રણ આઈડી હિમાંશુ કલિંગર, મિત રાઠોડ અને ગોપાલ ગઢવી પાસેથી મેળવી હતી. સટ્ટો રમતા વિવિધ ગ્રાહકોની આઈડી મળી આવી હતી, જેમાં અક્ષયભાઈ, દીપકભાઈ, ધવલભાઈ, જયભાઈ, જુણસ, પારસ, જીત રૂપારેલ, યુવરાજ, જીગરભાઈ, સાહિલ સહિતનો સમાવેશ થાય છે. એસએમએસની ટુકડીએ ગ્રાહકોની આઈડી અને મોબાઈલ નંબર સહિતની વિગતો મેળવી આગળની તપાસ હાથ ધરી છે. ભુજ બી ડિવિઝન પોલીસ સ્ટેશનની હદમાં ગાંધીનગર સ્તરેથી દરોડો પડતા બી ડિવિઝન પોલીસની બેદરકારી છતી થઈ છે, ત્યારે બી ડિવિઝનમાંથી કોનો તપેલું ચડે છે તે જોવું રહ્યું.